સુરતમાં ચોખ્ખા પાણી માટે આજે ભાઠા ગામ વિસ્તારમાં 50 જેટલા બિલ્ડીંગના રહીશોએ રેલી કાઢી સુરતના મહાનગરપાલિકાને પાણી ચોખ્ખું આપવાની માંગ કરી છે.
સુરતની જીવાદોરી સમાન તાપી નદીમાંથી આખા સુરતને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે હાલ ચોમાસાની સિઝન છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી તાપી નદી હાલ બે કાંઠે વહી રહી છે. પરંતુ સુરતના એક વિસ્તારમાં લોકોને પીવાનું ગંદુ પાણી મળી રહ્યું છે. સુરતના ભાઠા ગામ વિસ્તારમાં આવેલ King Stone Green City Road પર 40થી 50 જેટલી બિલ્ડિંગોમાં પીવાનું ગંદુ પાણી આવી રહ્યું છે. ગંદા પાણીના કારણે રોગચાળાનો ભય સ્થાનિકોને સતાવે છે. એક વર્ષથી લેખિત અને મૌખિક રજૂઆતો સુરત મહાનગરપાલિકાના તંત્રને અને સત્તાધીશો સાથે ધારાસભ્યને કરવામાં આવી છે, પરંતુ કોઈ નિવેડો આવતો નથી. ત્યારે આજે રેલી સ્વરૂપે ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે ચોખ્ખા પાણીની માંગ કરવામાં આવી હતી. આ મામલે ત્યાંના સ્થાનિક કાજલબેન વિરડિયાએ જણાવ્યું હતું કે અમારા ઘરે પીવાનું પાણી છેલ્લા ઘણા સમયથી પીળા કલરનું અને ડહોળું આવે છે. ગંદુ પાણી આવવાના કારણે અમારા બાળકોના ભવિષ્ય સામે ચિંતાઓ છે, કેમ કે અત્યારથી જો તેઓ બીમારીમાં સપડાઈ જાય તો આવનારા દિવસોમાં તેમનું ભવિષ્ય શું રહેશે? આ સાથે આમાં છેલ્લા એક વર્ષથી અમે અરજીઓ અને રજૂઆતો કરી છે, પરંતુ કોઈ પણ સત્તાધીશો ધ્યાન આપતા નથી. અમે વેરો ભરીએ છીએ છતાં પણ અમારે રોજ રોજ ટેન્કરો મંગાવીને પીવાનું પાણી તેમાંથી લેવું પડે છે. સુરત મહાનગરપાલિકાનું તંત્ર શા માટે અમને પીવાનું ચોખ્ખું પાણી આપતી નથી તે અમને જણાવે. આ સાથે ગ્રીન સિટી રોડ પર આવેલા કિંગ સ્ટોનમાં રહેતા અનિલભાઈ ગણાત્રાએ જણાવ્યું હતું કે 40થી 50 બિલ્ડિંગોમાં આ ગંદા પાણીનો પ્રોબ્લેમ છે. રોજ ટેન્કરો મંગાવવા પડે છે. એક બિલ્ડિંગમાં ટેન્કર આવે એટલે 3000નો ખર્ચ છે. આ છેલ્લા ઘણા સમયથી અમે રોજ રોજ ટેન્કર મંગાવીને પીવાનું પાણી પૂરું પાડીએ છીએ. આ મામલે અમે સુરત મહાનગરપાલિકા અને ધારાસભ્યને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ અમારી રજૂઆત કોઈ ધ્યાને લેતું નથી. એક મકાન દીઠ 300થી 400 રૂપિયાનો મહિને ખર્ચો વધી જાય છે, ત્યારે અમે વેરો ભરીએ તે કોણ લઈ જાય છે? અમને તો એવું લાગી રહ્યું છે કે આ ટેન્કરોમાં પણ સુરત મહાનગરપાલિકાને કોઈક ફાયદો છે, જેના કારણે અમને ચોખ્ખું પીવાનું પાણી આપતા નથી. રહીશોએ આજે રેલી સ્વરૂપે મોરચો કાઢી આગામી સમયમાં જો પીવાનું પાણી ચોખ્ખું નહીં મળે તો ઉગ્ર આંદોલન કરાશે એવી ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ ડૉક્ટર ચાંદની મહેતા છે. હું અહીંયા કિંગ્સલેમાં રહું છું, ભાટા સાઈડમાં.
શું તકલીફ પડી રહી છે બેન?
અમારે તકલીફ સવારથી ઉઠીને પાણી એટલું ગંદુ આવે છે અને એકદમ સ્મેલ આવે છે, યલો યલો પાણી આવે છે. તમે વાસણ કે ધોવો, પીવા માટે પાણી આપો તો પણ એમાં ગંદકી દેખાય જ છે. સમટાઈમ્સ નાની એવી જીવડા બી તમને દેખાવા જોવા મળે છે. હવે એવું પાણી હું મારા છોકરાને પીવડાવું તે કોઈ મતલબ નથી. એના લીધે અમારે આરો ને એ બધું યુઝ કરવું પડે છે. એના લીધે ફર્ધર ની પેઇન થાય છે, એજિંગ પ્રોબ્લેમ થાય છે, હેર પ્રોબ્લેમ છે, સ્કિન પ્રોબ્લેમ છે.
જેવી જે હાર્ટ ડિસીઝ જેવી મોટી પ્રોબ્લેમથી ધીરે ધીરે સ્ટાર્ટ થઈ રહી છે કે ભાઈ થાક લાગે છે, નથી આગળ વધી શકતું. જો પાણી જ મેઇન વસ્તુ છે, એ જ આપણે જો એટલું ઇન્ટેક ના કરી શકતા હોય તો ફર્ધર પ્રોબ્લેમ આવે જ છે આગળ જઈને.
આપ એક ડૉક્ટર છો બેન, સોસાયટીમાં કેટલા લોકોને પાણીથી બીમાર પડાય છે, શું કહેશો?
પાણીથી બીમાર પડેલા કેસમાં તો પહેલાં મારા ઘરનો જ છે કે ભાઈ અમારે કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ રહે છે, ઝાડા થઈ જાય છે બચ્ચાને, એલર્જીક પ્રોબ્લેમ છે, ઇમ્યુનિટી લો થઈ ગયેલી છે એ લોકોને. પછી જે એજિંગમાં જોઈએ તો ની પેઇન થાય છે, ઘસારાના પ્રોબ્લેમ વધી રહ્યા છે, એ રીતે ફર્ધર પ્રોબ્લેમ થઈ રહ્યા છે એમ.
કેટલી સોસાયટીઓમાં બેનર લગાવ્યા છે?
અહીંયાથી શરૂઆત કરીએ તો ગ્રીન સિટીથી, ગ્રીન સિટી ગોલ્ડમાં છે, કિંગસ્ટોનમાં છે, કિંગ્સલેમાં છે, કિનારમાં છે. આખા અહીંથી તમે જોતા આવશો તો બધે જ અમે બોર્ડ લગાવેલા છે.
એટલી રજૂઆતોથી પણ કંઈ તમારો નિકાલ નથી આવતો? શું કહેશો?
ના, હજી સુધી નથી આવતું. હવે જો અહીં આટલામાં જો સ્ટોપ નહીં થાય કે અમને હેલ્પ નહીં મળી તો અમે આગળ જઈશું, અમે અહીંયા સ્ટોપ તો નહીં જ થઈએ.